ચોમાસાની ઋતુને કારણે સુરતમાં રોગચાળાએ હાહાકાર મચાવ્યો છે, જેના કારણે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલો દર્દીથી ઉભરાઈ રહી છે. નવી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના હેડ ડોક્ટર જિગીષા પાટડિયાએ જણાવ્યું છે કે મેલેરિયા, ડેન્ગ્યુ, શરદી, ખાંસી અને તાવ જેવા મોસમી રોગોના કેસોમાં દસથી બાર ટકાનો વધારો થયો છે. તેમણે ચેતવણી આપી હતી કે ઘણા દર્દીઓ ગંભીર હાલતમાં હોસ્પિટલ પહોંચે છે, કારણ કે તેઓ લાયકાત વગરના બોગસ ડોક્ટરો પાસે સારવાર લે છે અથવા સીધા મેડિકલમાંથી દવાઓ લઈ લે છે. ડોક્ટર પાટડિયાએ જાહેર જનતાને બોગસ ડોક્ટરોથી દૂર રહેવા અને તાત્કાલિક સરકારી દવાખાનાઓ, અર્બન સેન્ટરો કે હોસ્પિટલમાં જ સારવાર લેવા અનુરોધ કર્યો છે.
અત્યારે આપ જોવા જાઓ તો સુરતમાં હાલ જે છેલ્લા પંદરેક દિવસથી ભારે વરસાદનું વાતાવરણ અને એની સાથે પાણીના ભરાવાને લીધે જે પરિસ્થિતિ ઉદ્ભવ થઈ છે, તેમાં ખાસ કરીને હવે જે દર્દીઓની સંખ્યા ક્રમશઃ વધી રહી છે. આવા દર્દીઓ મોટા ભાગે જે ઉધના, પાંડેસરા, લિંબાયત, ઘોડાદરા જેવા શ્રમજીવી વિસ્તારોમાંથી આવે છે કે જ્યાં ઓવરક્રાઉડિંગ છે અને જ્યાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આવા વિસ્તારોમાંથી મુખ્યત્વે અમારી પાસે શરદી, ખાંસી, તાવ, શરીર પર ખંજવાળ જેવા દર્દીઓની સંખ્યા ક્રમશઃ વધી રહી છે. જે મોટા ભાગે જો અમારે ત્યાં સિવિલ હોસ્પિટલ સુરત ખાતે જોવામાં આવે તો લગભગ મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં આ દર્દીઓ આવતા હોય છે. અમારા મેડિસિન વિભાગની ઓપીડી લગભગ છસો, રોજની છસોથી સાડા છસો હોય છે, જેમાં આવા દર્દીઓની સંખ્યા આશરે બસોથી અઢીસોની હોય છે. પીડિયાટ્રિકની ઓપીડી દોઢસો પૈકી અમારા ત્રી સિત્તેરથી એંસી પેશન્ટો આવા હોય છે. સામાન્ય દર્દીઓને ઓપીડી પર દવા આપીને રજા આપવામાં આવે છે, પણ કોઈ ગંભીર બીમારી કે જૂની ગંભીર બીમારી કે ગંભીર લક્ષણો ધરાવતા દર્દીઓને દાખલ કરી એની સારવાર આપવામાં આવે છે. જરૂરી લોહીની તપાસ કરી અને એની વધુ સારવાર કરી અને દર્દીને સ્વસ્થ થઈ ઘરે રજા આપવામાં આવે છે. આપનો પ્રશ્ન ઘણો અગત્યનો છે. અમારા ધ્યાનમાં જે રીતે આવેલું છે કે દર્દીઓ જે શ્રમજીવી વિસ્તારોમાંથી છે કે અમુક દર્દીઓ કે જેઓ કાં તો પોતાની જાતે ઘરમાં પડેલી દવા અથવા તો નજીકના મેડિકલ સ્ટોરમાંથી લીધેલી દવા અથવા તો કોઈ નજીકના ડૉક્ટર કે જે ખરેખર લાયકાત ધરાવતા નથી એમના પાસેથી દવા લે છે. આ દવાઓ લીધા પછી તેઓ પોતાના લક્ષણો બાબતે સજાગ ન રહેતા છેવટે ગંભીર અવસ્થામાં અમારા સુધી પહોંચે છે અને દુઃખની બાબત એ છે કે આવી ગંભીર અવસ્થામાં પહોંચતા પહેલાં જ આવા દર્દીઓનું મૃત્યુ થાય છે. તો આ સાથે આપના માધ્યમ થકી હું તમામ લોકોને નમ્ર વિનંતી કરું છું, હોય તો આપ શરૂઆતના લક્ષણોને જ પ્રાધાન્ય આપી નજીકના સરકારી દવાખાના અથવા નજીકનું કોઈ પણ હોસ્પિટલ કે જ્યાં લાયકાત ધરાવતા ડૉક્ટરોની સુવિધા ઉપલબ્ધ છે ત્યાં જઈ ડૉક્ટરની પાસે તમારી તપાસ કરાવી જરૂરી સારવાર ચાલુ કરાવો અને ડૉક્ટર જે તમને સલાહ આપે છે એ પ્રમાણે સારવાર પૂરી કરો. છતાં તમને કોઈ પણ વધારે બીમારી કે ગંભીર લક્ષણ દેખાય છે તો આપ સૌને નમ્ર વિનંતી છે કે સિવિલ હોસ્પિટલ સુરતનો સંપર્ક કરી આપની જે પણ તકલીફ છે એને અનુસંધાને તમામ ડિપાર્ટમેન્ટ અહીંયા કાર્યરત છે અને આપ અહીંયા આવી અને આપની જે પણ કંઈ તકલીફ છે એની વધુ ડિટેલમાં તપાસ કરાવી એની સારવાર લો. અને તમે આ સાથે હું કહેવા માંગીશ કે નવી સિવિલ હોસ્પિટલ સુરત આ બાબતે કોઈ પણ જાતની પાણીજન્ય રોગો, મચ્છરજન્ય રોગો કે કોઈ પણ રોગોને પહોંચી વળવા માટે સુસજ્જ છે. તમામ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્ટાફ, દવાઓ અહીંયા હાલમાં ઉપલબ્ધ છે અને જરૂર પડે વધારે વ્યવસ્થા કરવા માટે અમે સુસજ્જ અને સુબદ્ધ છીએ. જી, હું આપની વાત સાથે સંમત છું. એવું જોવામાં આવ્યું છે કે દર્દીને ઘરે કોઈ પણ જાતની તકલીફ હોય, ખાસ કરીને જો એને વધારે પડતો તાવ આવતો હોય અથવા તો એ લોકો કોઈ બીમારીથી પીડાય છે અથવા તો કોઈ પ્રસૂતા સ્ત્રી છે કે નાનું બાળક છે અથવા તો કોઈ વડીલ છે કે જે ઓલરેડી જૂની બીમારીથી પીડાય છે, તેવા દર્દીઓને જ્યારે કોઈ પણ નવા લક્ષણની શરૂઆત થાય છે ત્યારે તેઓ એમના ઘરમાં અગાઉ ડૉક્ટરે આપેલી કોઈ જૂની દવાઓ પડેલી હોય અથવા તો નજીકના મેડિકલ સ્ટોર ખાતે ઉપલબ્ધ હોય અથવા તો એમની આજુબાજુના, ખાસ કરીને હું કરીશ કે શ્રમજીવી વિસ્તારોમાં કે જ્યાં હોસ્પિટલો ખોલી દેવામાં આવેલી છે પરંતુ લાયકાતવાળા ડૉક્ટરો હાજર નથી, તો તેમની પાસેથી દવા લેવામાં આવે છે. અને આ દર્દીને લક્ષણ શરૂ થયે જ્યારે ત્રણ ચાર દિવસ પછી હાલત ગંભીર થાય છે તેવી પરિસ્થિતિમાં આવા દર્દીઓને કોઈ પણ જગ્યાએ રિફર કરવામાં આવે છે. રિફર કર્યા વખતે એ દર્દીઓની હાલત એટલી ગંભીર હોય છે કે અમારે એમને એમરજન્સીમાં જ ગંભીર રીતે સારવાર આપીને કે એને માટે અમારે સીપીઆર કે ઇન્ટ્યુબેટ કરવા પડે છે, જે બહુ જ ઘણી ગંભીર બાબત છે. જો આ વસ્તુનું ધ્યાન પહેલેથી લેવામાં આવે, આપના શરૂઆતી લક્ષણોને જ જો ધ્યાનમાં રાખી અને લાયકાતવાળા ડૉક્ટરોની યોગ્ય દવા કરો તો તમે હંમેશા સ્વસ્થ રહી શકો છો.